હાલો, જય ગુરુ મહારાજ.
હાલો, જય ગુરુ મહારાજ.
મેરામણભાઈ બોલ્યા?
હા, બોલો બોલો.
વાલ્મીકી રાધનપુરથી પ્રહલાદભાઈ બોલો સાહેબ.
બોલો બોલો.
સાહેબ, મારે થોડીક તમારી મદદ જોતી હતી.
શું હતું?
સાહેબ, આપણે જાર વાઢવા જા કોકની દાડીએ વાલ્મીકી હંમેશા, એટલે એ લોકોને સાહેબ આભડછેટ લાગે છે.
હમ. હમ. હમ.
આભડછેટ લાગે છે.
કોને?
આ લોકો અમને નિરાશી પાકિસ્તાનના આવેલા છે ને, નિરાશી ઠાકોર, તો અમારા ઘરવાળા અહીંયા એમના ભેગા દાડીએ જાય ને જાર વાટવા 250 રૂપિયા આપે છે 12 વાગ્યા સુધીના.
હા. હા.
તો એ લોકોને સાહેબ આભડછેટ લાગે છે. તમને પછી 40 રૂપિયા અમારી જોડે ભાડું નતું ને, તો ઉધાર અમે રિક્ષા કરીને અમારા ઘરવાળાને એક નિરાશી હતા ને બેન અમારા રાવળદેવ, એ બંને સાહેબ પાસ આવ્યા હતા.
હમ. હા.
હવે એમ કે છે કે તમારી અમને આભડછેટ લાગે, નવા દાડા છે ને, એટલે તમને અમે ના લઈ જાવે.
હમ. કે તમે ક્યાંથી આવ્યા?
હા, તો સાહેબ હવે એમને તો હવે આપણે શું કહેવાય,
એમને હું તમને કહું, એને પૂછો તમે ક્યાંથી આવ્યા એને કઈ.
કીધું તો પાકિસ્તાન વાળાનો રાજ આવ્યું છે ને ગુજરાતમાં હવે.
ના, એને હોય, હું તો એમ કહું, એને પૂછો તમને કોને કીધું કે આમાં આભડછેટ લાગે એમ?
એ બેન એમ કેતા હતા કે અમારા ઘરવાળાએ કીધું કે તમને આપણે લાગતી, અમને પાણી કે હાજરથી પાઈ લેજો ને, અમે ખૂબ મળીને પાણી પી લઈશું, બરોબર.
હા. અરે એમ નથી કે તમે આવ્યા ક્યાંથી એમ પૂછ્યું ને તમે.
ના, એમને તો એવું કાંઈ પૂછ્યું નથી સાહેબ.
તમે આવ્યા ને ત્યાંથી અમે આવ્યા એમ કઈ. હે?
સાચી વાત છે સાહેબ, સાચી વાત છે. હવે આમાં દાડીએ ના લઈ જાય ને અમારી આપડછેટ લાગતી હોય, આના માટે તમારી મદદની જરૂર છે.
કાકા, તમારું નામ શું ભાઈ?
પ્રહલાદભાઈ વાલ્મીકી, પ્રહલાદભાઈ રેવાભાઈ વાલ્મીકી.
હા, હવે એના નંબર છે આપણી પાસે?
એમના ઘરવાળા ના છે, એમની બેન માણસ
હા, તમે જાહેર વાટવા જાવ એના?
ના, એના નહીં, જે આપણે ઠેકેદાર છે ને મજૂર કરીને લઈ જાય ને વાઢવા, એનો નંબર છે.
હા,
એની ઘરવાળી એવું કીધું હતું કે તમારી અમને આભડછેટ લાગે, અમારે નવા દાડા છે ને, તમારે કે અમારા ભેગા બે હોય તો અમને આભડછેટ લાગે છે.
એની ઉપર કાયદેસર ગુનો લાગે સાહેબ, એમ કહે ને તો ગુનો લાગે કાયદેસર.
હમ હમ લાગે ને. મનસુખભાઈ રાઠોડ નો મેં ફોન કરતો હતો
જાતિભાતી નહીં રાખવાની, જાતિભાતી નહીં રાખવાની.
તો સાહેબ પણ સમજાય ને, કર્મથી ઊંચ નીચ છે ને બાપુ.
અરે કરમથી નથી ભાઈ, હું કેમ કરમથી છું?
ના, એટલે આ તો કોઈ એવું કે આપણે નીચું કર્મ, બ્રાહ્મણ હોય નીચું કર્મ.
અરે અરે એવું ના હોય, નાનો સમાજ કે મોટો સમાજ, આમાં સમાજ અરે કોઈ ના હોય, બધા સમાજ હરખા છે ભાઈ, કોઈ અબડાતું નથી, બરોબર છે, બધું હાલે, એ બધા માણસ છે, સમજાઈ ગયા?
તમારી મદદ માટે સાહેબ ફોન કર્યો હતો.
તમે જે કયો મદદ કરવું, શું કરવું, હાલો કયો.
તમે સાહેબ કોઈ એટ્રોસિટી કહો તો એટ્રોસિટી તમે સપોર્ટ હાલતા હોય તો અમારી આપડ સીટ એમને લાગતી હોય તો અમે ધરતી ઉપર હાલતા હોય અને હેડાય ને અમે હેડતા હોય.
અરે નો અભરસેટ લાગે મારા ભાઈ.
એટલે અમારા ઘરવાળા ના હોય.
હે?
હલો.
હલો.
હા બેન.
અમે વાટવા ગયા હતા ને, અમારા બાજુમાં રહેશે, બાજુમાં બેન છે ને રાવણદેવ છે, ઈ વાટવા અમે બે ઈ જાતા હતા બે દાડાથી.
હમ.
હું પછી જી બીજા દાડે જી બેન, ઈ બેન કે હેડો ભાભી કે વાટવા કે આપડે કે 250 રૂપિયા આલે છે કે વાટવા જઈએ કે નવરાત્રી આવે તે તમારે કે હું એ લુગડા લઈશ વાટવા જઉં છું કે તમારે લેવા હોય તો તમે હેડો કે.
હમ. હમ.
તે અમે જાતા હતા એથી પેલા એમ કીધું કે દાંતડું નહીં, બીજાનું ખેતર હતું. એ બેન બહુ ચાલાક બોલતા હતા કોને.
હમ.
તે પછી પેલા કે દાંતડું નથી, બીજા બેન અમે 15 જણા હતા.
હમ.
તો પછી બીજા બેન હતા કે દાંતડું કા બેન ને કે હવે સકડીથી કે ઉતારાય નહીં કે આપડે કે લઈ જાય કે દાંતડું માર ઘરથી લઈ આવતી. દાંતડું સકડી વાળા ભાઈને લઈ ને બેન દાંતડું લઈ આવ્યા. દાંતડું લઈ આવ્યા પછી ખેતરમાં અમે એક બે ગોમ આડા છે ને અમે વાટવા અહીંયા ગયા હતા કોણ.
હા.
તે પછી અહીંયા વાટવા જ્યાં ખેતરમાં જઈને બોલવા માંડ્યા કે ઓલી બેન ને કે તું ચમ લાઈને અમારે હાપડ સેટ લાગે ને અમારા માતાની નાશે.
એ ક્યાં સમાજના છે બેન?
ઈ નિરાશી ઠાકોર છે.
ઠાકોર, નિરાશી સાકોર.
હા, નિરાશી ઠાકોર પાકિસ્તાન ના છે, આમ ગુજરાતમાં આઈને રહે કોણ.
એનો પાકિસ્તાનના હે?
હા, પાકિસ્તાન ના ગુજરાતમાં આઈને રહે. પછી અમે અહીંયાથી બોલ બોલ કરતા હતા.
હા
બીજી બેન મારા ભેગી આવી હતી, એમ કે હેડો ભાભી આપડે કે જતા રહો કે આ તો બોલ બોલ કરશે કે.
હા, પાકિસ્તાન વાળા જ આવું કરે છે.
હા, અને પછી અમે બેન ને બે આયા અમારે કને ભાડું નહીં, હવે ક્ષેત્રમાં જઈએ છે ભાડું લઈ જઈએ આપડે.
હવે બેન તમારું નામ હું?
મારું નામ ભાવના બેન.
બેન એના નંબર મને દયો, આગળ છે ને શીશવાડામાં ચડાવું છું.
અમે વાલ્મીકી બોલો.
હા હાલો.
હા બોલો મેરાભાઈ.
એના નંબર આપો, શીશવાડામાં ચડાવો.
બરાબર. હાજી હાજી બોલો.
એના નંબર આપો.
એટલે એમના એ બાઈ મોણાના નથી, એમના ઘરવાળાના છે જે મજૂર લઈ જાય ને
હા એ ઘરવાળા, હા એ ઘરવાળો બોલ્યો તો ઘરવાળાને ખબર છે હા એને.
ઘરવાળાને તો અમે વહેલા બોલાયો હતો ને, એ એવું કેતો હતો કે એવી એમને ખબર ના હોય કે તમને વાર્તા કે નતું આવડતું, એ ના પાડે ને તો અમે પ્યોર ગોમડિયા છે, અમે બધું વાટી કરીને બધું અમને ફાવે, બરોબર.
હમ. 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 એના ઘરના કહેતા હતા ને તમે આ બસેટ લાગે એમ.
હવે એમના ઘરવાળા કહેતા તો એમના ઘરવાળાને એની ફોન કર્યો.
હમ. તમારા ગામમાં કોઈ બીજું કોઈ રાખે કે એક જ રાખે છે?
ઘણા સાહેબ, આ તો રાધનપુર સિટી મોટી છે ને, પણ અમે એમ સાહેબ બનાસકાંઠા નગોટના છે, આપણે કોંગ્રેસ તાલુકાના, બરોબર.
હા. હમ.
પણ આપણે રાધનપુર પોલીસ સ્ટેશન છે ને અહીંયા આપણે સાફ સફાઈ કરા છે.
હમ. હમ.
એટલે હું એકનું નામ છે એટલે હું એકલો કરીને આવતો રહું છું ડીએસપી ઓફિસ પોલીસ સ્ટેશન ને બધે, બરોબર.
હમ.
તો સાહેબ આમાં અમારા ઘરના વાઢવા જાય એટલે આમાં બધું કે એટલે સાહેબ હવે આપણ સીટ તો કોઈ કોઈને લાગતી જ નથી ને, પરમાત્માના અંશ બધા એક ને એક જ છે,
કઈ નો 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 લાગે એને લોહી નીકળે, આપણે લોહી નીકળે સાહેબ.
બરોબર. અને બધા ભંગમાંથી થાય, ભંગ બારા કોઈ નથી પ્રભુ.
લોહી હેરખો જ હોય. આ લોહી હેરખો જ હોય. અહીંયા તમે કે સડાવવા જાઓ લોહી હોસ્પિટલમાં, ત્યાં પૂછો કે એનું લોહી છે આ.
હા હા હા, સાચી વાત છે.
એવું નથી. એને મને નંબર દયો, સિસોડામાં ચડાવી.
હમ.
બરાબર.
હા તો નંબર આપો સાહેબ, ચાલુ રાખો, એક જ મિનિટ, નંબર આપો.
હા.
મારા વોટ્સઅપમાં નાખો ને ભાઈ. હાલો.
એટલે સાહેબ શું છે પાછું પાકિસ્તાનમાં એને માથા ભારે થોડાક છે એટલે એ ભાવતો ભાવતો ઘરે એની સાહેબ હતું.
અરે કોઈ માથે ભારે, કોઈ માથે ભારે નથી. મતલબ ભારતમાં રહ્યા છે ને. અરે ભારતમાં રહ્યા છે ને.
હા, હું એ ભાડામાં જ રહું છું, પણ એ એને ધમકી આલે
એમ નહીં, ઈ તો એ ભારતમાં રહ્યા છે ને, પાકિસ્તાનમાં થોડા રહીએ છે.
ના, અહીં ભાડાથી જ રહેશી. હું એ સાહેબ ભાડાથી જ રહું છું.
હા,
પછી હું આઈને શું મારે વાળો બાળો માગવાનું બધું બંધ કરાવી નાખે, એ માથા ભારે થોડાક છે, સમજ્યા ને સાહેબ?
તમે ક્યાં પાકિસ્તાનમાં? તમે પાકિસ્તાનના?
ના ના, હું તો આપણા બનાસકાંઠાનો છું સાહેબ.
તો ભલે, ઈ તો પાકિસ્તાનના હે ને.
પણ નિરાશીનું જોર હોય ને સાહેબ, પછી આ તો આપણે શું
અરે નિરાશી નું કોઈ નો લાગે, કાયદો બધાને લાગે મારા ભાઈ. તમને હિરકો લાગે, મને હિરકો લાગે.
સાચી વાત છે. લો લગાવો સાહેબ નંબર 96387.
વોટ્સઅપમાં નાખી દો ને ભાઈ, મારા વોટ્સઅપમાં નાખો ને.
એ લાખાભાઈ બોલશે પાકિસ્તાન વાળા, એમના ઘરવાળી.
હા, મારા વોટ્સઅપમાં નાખો, એમને વોટ્સઅપમાં નાખો, મારે ભૂલ ન થાય.
નહીં આવડે બાપુ મને એ.
ચાલો ચાલુ રાખજો. હા બોલો તો.
લગાવો 96387.
96 3 87 બોલો પછી.
87. હા, 64054.
હા 64 પછી.
64054.
કઈ વાંધો, નામ શું છે?
લાખાભાઈ.
હાલો લગાડો આગળ.
હાજી હાજી. જો હું તરત.
હા, પ્રહલાદભાઈ બોલો.
તો એમ કીધું હતું કે ભાઈ અમારી જાતિ ભેતી રાખે ને મને અમારથી આભળ સેટ લાગે ને એવું બધું કહેતા હતા એ.
કેને કહેતા હતા?
મને
હા,
મારી ચેનલ હાલતી હોય ને, ચેનલમાં મારા ચેનલમાં નંબર જોઈને મને ફોન કર્યો.
બરોબર.
મેં કીધું વાત કરી લઉં, એવું ન રખાય એમ.
એવું તો અમારે છે જ નહીં કોઈ દી, એમને મેં તો બોલાયા જ નથી, કોઈ દી કીધું નથી.
તમારા ઘરના કહેતા હતા.
એ મારે ઘરના નતું કીધું. આમાં શું હતું, આમાં તમે અત્યારે ચાલશો રાતે મારા ફોન લાગે 7-8 આયા હતા તમારે.
મેં હાજે કર્યો તો મને ફોન આવ્યો, મેં 9-10 વાગે ફોન કર્યા તમને.
એટલે એમાં શું હે, એક એમની ને એમની ભૂલ છે અને ખોટા વરે અહીંયા અમારે બાજુ રાવણના ઘરેથી બેન રહેશે એક,
હમ
એમને એ અને એમના ભેગે એક બીજા ભાઈ છે. મારે એક લેબર જાય છે કામે, તો અહીંથી કામે જ્યાં પેલી વાત તો નહીં, એને અમુકને પૂછ્યું કે આ મારા ઘરના કામે જાય છે કે આ કે તે, એમને અહીંથી બેસી ગયા.
હમ હમ હમ
અહીંથી હું અહીંયા જ્યાં તો હવે એમને અહીંયા જઈને અહીંયા બેઠા છે તો કઈ એમણે પાણીની બેરણી પડી છે, એમણે જેને હાથે ઉતારી.
હમ
તો બહેરા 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 હોય ને એમ વાતો કરી કે હવે આપણે આપણા ભેગા કોણ છે, તો એમણે કોઈ કીધું કે આ વરગાણા છે. હવે જે હોય એ નામ તો લે જ.
હમ
આમાં કઈ એલું ભૂંડું એને કોઈને કીધું નહીં.
હમ
તો એમણે કીધું કે આ ઓરગણા, તો કે હાર ઓરગણા છે તો વાંધો નહીં, પણ કે આપણે કે હવે આપણે ભેગું આપણું બાપડું આ પાણી ને બધું ભેગું પીએ આવું ના, એ પોતામાં એમણે વાતો કર્યું ખાલી બહાર.
તો ભેગું પીતીમાં એમ નહીં, મારે સાંભળો, ભેગું પીતી એ માણસ છે કે નથી?
હા, માણસ ખરા, એટલે એને માણસની જ વાત કરી, આમાં કઈ એને લાંબુ કીધું નહીં. હા, હું તમને કોરો આટલું જ એને કીધું ને કે આ આપણે પાણી કદાચ જો ને હવે બધા અમુક ના પીતા હોય, કદાચ પીતા હોય, જે ના પીતા હોય તો એને આ વાત કરી, બરોબર.
હમ હમ
આટલી જ એને વાત કરી, એમાં પાછા 12 માણસો, કઈ એક નહીં. તો એટલે એને વાત કરી તો આ બેન જ્યાંથી ભેગા જે જ્યાં હતા ને એ અહીંયાથી બે પોતે એટલો જ સાંભળીને અહીંયાથી પાછા ભાગે કે આન તમે અમને પાણી નહીં પીવા દો ના, તો કે એવું અમારે કઈ નહીં, પાણી અમે નહીં પીવા દે, તમે ભલે પીજો પણ તમારે પાછું એવું કઈ હાટો નહીં.
હમ હમ.
આટલી બેનો બેનો વાત કરી. હવે એમાં એમને ખોટું ચા લાગાડવાનું ને એવું અહીંયાથી ભાગવાનું. છતાંય મને તો કઈ કીધું નહીં.
ભાગે.
હું તો ઘરે મેં કીધું તમારે મને ફોન કરવો તો હું આવત.
હમ.
અને એના પછી ઘરે આવી ગયા છે, ઘરે જયારે આવ્યો હે ને ત્યારે વરે અહીંયા પછી મને આવીને કીધું. મેં કીધું હવે વાંધો નહીં હશે તો આપણે એમને કશું, તો કે વધારે કઈ મેં બોલ્યા તો નહીં, તો કે કઈ કશું હે નહીં. તો ઘરે આવીને પછી વળી અહીંયા આવ્યા ત્યારે તે રોડમાં ઉભા રહીને એમને ઘરે લડવા જાવ તો એમનાથી વધ્યા છે મૃગોની કેવી રીતની એમણે ગાર્યું દીધી. મૃગોનો આ તો ઘરે હું અહીંયાથી ઝઘડો ઉભો કર્યો, આખી સોસાયટીના માણસો ભેગા કર્યા.
તો થાય ઓલું થાય ને અમુક વસ્તુ નું તમે કહો કે ભાઈ આમાં આપણે સેટ લાગે તો એ થાય નહીં ભાઈ.
ના, પણ એવો કીધું જ નથી એને. તો બજારે કહેતા હતા કે અમે કોઈ કીધું જ નથી, બધા બહાર એક નહીં 12 માણસો ભેગા હતા. આભળ સતની તો કોઈ વાત નથી, ખાલી એમણે કીધું કે ભાઈ જેકો અમે તમારા ઓરગણાનું આપણે ભેગું આપણે પાણી ચેમ પીશું, એ પોતામાં જ વાતો કર્યું, તે આમને ના કીધું, પોતામાં જ એને બેનો બેનો પોતામાં વાતો કર્યું કે આપણે આમનું પાણી આપણે તો કે ભેગું નહીં પીએ ને, તો કે હવે એટલે હે
હમ. લાઈનમાં લઈ લો, ચાલુ રાખો, પતાવો મેટર લોકો ચેનલમાં ચડે તમને ફોન આવશે પછી.
ના ના એ તો બરોબર છે.
લાઈનમાં લઈ લો.
ના ના વાંધો નહીં, ફોન એ તો જે છે વાંધો નહીં, તો મારે પેલા જ ભાઈ છે, હજી તો વરીને તો અમે રોજ ભેગા છીએ, મને હજી સુધી તો કાંઈ એમણે મને તો વરીને બોલાય નથી કે નક્કી મેં એમને કશું કીધું.
પણ એને ફોન કરો, એને લાઈનમાં લઈ લ્યો કે હું લાઈનમાં લઈ લઉં, વાત કરી લ્યો.
ના ના લેનમાં ભલે હું તો ઘરને આગળ જ છું, એમના ઘરે જાઉં, તમ તારે આવો અહીંયા, હું તો ભેગો જ છું ને.
હું તો ભાઈ અહીં મારા તો આમાં શું હોય ખબર છે, હું અહીં દેવભૂમિ દ્વારકા તાલુકો ભાણવડ, મને તો ફોન આવતા હોય ને આમાં, એટલે મારે ચેનલમાં ચડાવવાનું હોય, સમજી લ્યો.
ના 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 ના, એમને દેખો મારી વાત સાંભળો, હું નહીં આ વાતમાં ભેગો કે નહીં વચ્ચે કે નહીં, આ રાવણ બેન થી એમની વાત થી શું થયું 10-12 માણસે કદાચ જેમ તમે મોકલે પૂછો એમ એમના કરે પૂછો, એમને રૂબરાને મળીને પૂછો ને.
હા. મેં તો મને તો ફોન આવ્યો ને એટલે આવું બધું કીધું છે ભાઈ.
ના ના બરોબર છે, તમને ફોન આવ્યો એ બરોબર છે, તો કદાચ એ તમને કેતા હોય તો મને અહીં કેવું પડે, તો આપણે કેવા વાળી બેન રાવણ જ છે, એમને ગાળી બોલીએ બધું કરીએ છે, એ બધી કેટલે સોસાયટી વાળે સાંભળ્યું છે, તો આપણે તમે કે ભેગા ને હું એ ભેગો હેડો એના ઘરે જઈને એમને પૂછીને એમને કહીએ ને,
હમ. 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 હમ.
હે એમાં મારું કઈ આવે કે જાય?
પણ તો ફોન કરો ને, વાત કરી લ્યો ને પણ.
એમને કીધું છે તો ના, પણ એવું તો કઈ નહીં, અમે તો રોજ ભેગા થાય, મને તો આવું કીધું નહીં તમે કર્યા.
પણ હું લાઈનમાં લઈ લઉં, ખોટું બોલું હું?
ના ના, વાંધો નહીં, તમે તાર લેનમાં.
ચાલુ રાખો, લાઈનમાં લઈ લો, વાત કરો.
હા હા, તો વાંધો નહીં, લેનમાં લઈ લો.
ચાલુ રાખજો.
હા, નહીં તો હું તો કહું છું ઘરે હેડો, તમે તારે આવો, હું ભેગો છું, હેડો.
ચાલુ રાખો, ચાલુ રાખો.
હા
હાલો, ઓલા ભાઈ લાઈનમાં છે. હાલો,
હા,
ક્યાં ભાઈ, ક્યાં?
એ પોલીસ સ્ટેશન ગયા.
હા બેન, ભાઈ આમ વાત કરો તો ઓલા ભાઈ લાઈનમાં છે. હું હકીકત બની હતી ભાઈ કે અમે એવું કીધું નથી કે વાત કરો ને.
એટલે સાહેબ અમે વાટવા ગયા હતા ને અહીંયાથી અમે બહાર ગામ ગયા હતા વાટવા, અહીંયાથી પાછા આવ્યા, અમને કે આભડ લાગે છે.
વાત કરો ભાઈ. હા હા, પણ જો વાત કરો ભાઈ.
હાલો.
હા હા, તમે પાછા આવ્યા?
હા.
હું તમારા કને આવ્યો, તમે મને આ દીધો, ઘરે હું આવ્યો તો,
હે?
હું તમારે ઘરે આવ્યો તો તમે મને બોલાયો એટલે
હા, તમે નતું કીધું કે તમારા ઘરના એમ કહેતા હતા કે આભડ શેઠ લાગે છે.
હા, તમે મારા ઘરના કીધું તો કે તમને ઓલે રાવણ બેને,
તમારા ઘરના પેલા કીધા ને પછી એ બેને કીધું. તમારા ઘરના એમ કીધું કે મને અમારા માતા ના છે ને કે ઓલી બેનને, સોની બેનને એમ કીધું કે તું લઈને આવી છે. પછી અમારે કન ભાડું નતું તો અમે ભાડું રિક્ષા વાળાને પેલું કઈને લઈને આવ્યા, તો અમે એમ કીધું, તો અમે ઘરે કેવા જતા તમારે સોડિયું ને તમારે વહુ ને બધા તૂટવા માંડ્યા, કેવું બોલતા હતા.
પણ મારા બહુ હવે દેખો, તમે અત્યારે જે મને કર્યા એ તમે બપોરે આવ્યા ઘરે, હું તમારા કને આવ્યો ને અહીંયાથી તમે અહીંયા આવ્યા, તમને કોઈને વધ્યો કોઈ નતું બોલ્યો. તમે આવીને મને એમ કીધું ને કે તમારા ઘરના કોઈ નથી બોલ્યો, રાવણ બેન બોલ્યા છે ને ઘરે આવે આપણે મોઢે થાશું, બરોબર?
હા, શું ટેન્ડર થયા તો ટેન્ડર કેવું બોલતા હતા.
એટલે હું મારે એમ નહીં, મારે
ઓલી તમારે ઓલા પથ્થર બેટવા જાય એવી બધી ધોકા લઈ લઈને ઊભા હતા.
દેખો, મારી વાત સાંભળો, આ મને કઈ ખબર નહીં તમારે, હું જેટલો તમને આવ્યો એ પૂછું એટલું, બાકી તમે હજી તમે તારે એમને ભેગા થઈને પછી મને કહો. મારી વાત સાંભળો
અમારે પૂછવાની જરૂર ક્યાં આવે છે વારંવાર? ટેન્ડર અમને કે પાછા વળી જાઓ સોંપેથી ને અમને પેલું કરો છો ને આમ કરો છો ને તમારે ચોડી બુડી બધી તૂટવા મળી. અમે 40 રૂપિયા ભાડું નતું તો 40 રૂપિયા રિક્ષા વાળાને પેલું કઈ ના. તમારા ઘરના શેતર વાળો તો બાપડો કોઈ કહેતો નતો, તમારા ઘરના કહેતા હતા અમને આપે છે એટલે લાગે છે એમ.
વરે બેન, દેખો, હું જે કોર્યો એ તમે ના સાંભળે ને મારી વાત ને, મારી સોડીઓ એમ નહીં.
પણ તમને કીધું તું, અમે તમને કીધું નતું તમે કે અમે હોજે આવશે, તમે પછી
હા, એટલે હું તો આવ્યો નથી એના પેલા તો બપોરે તમે લડવા જ્યાં કે નહીં?
અમે લડવા નથી ગયા, બેનને કેવા ગયા હતા કે તમે તમારા ઘરના મોનવા નતા દેતા, તમે નતું કીધું મૂકું તો
જો ના, મેં તમને શું કીધું? મેં તમને કીધું તમે ઘરે આવો, તમને કદાચ કહેશે તો કાંઈ પૂછે ને એવું કાંઈ છે નહીં. એમણે અહીંયા ઘરે આવીને તમે એ કીધું કે તમારા ઘરના કાંઈ બોલ્યા નહીં, તમે આટલું કીધું. પછી ઘરે જયારે તમે બપોરે લડી જાશો બધા, તમે ગાળ્યો દીધી છે, તમે એમને ઘરે જાશો.
કે લડવા ના આયા, કોઈ ના લડવા આવ્યું. અમે કેવા ગયા હતા, સકડી આવ્યા હતા ને એમ કહેવા ગયા હતા કે તમે મને વગર પૂછે ચા આવતા રહ્યા, અહીંયાનું ક્યાં ખેતર હતું? તો તમારા ઘરના મને કેવા તૂટવા માંડે, તમારે છોડીને અમારા ઘરે નતા આવશો ને અમને આમ છે ને તેમ છે. ઓલા વળી તો મરસા વાળા વળી બે ધોકા લઈને ઊભા, એમ કોઈ ખરું પેલું કરવાનું. આ તો એમ કે આપણે
મારી વાત સાંભળો, હું અત્યારે મરસાવાળા, હું ઘરે, તમે ઘરે છો ને અત્યારે હેડો મરસાવાળા કે હું ઘરે છું, મારા ઘરના બધા ઘરે આવ્યા છો, એ ઘરના નહીં બધા કહે છે કે તમે કોઈ બોલ્યા નહીં, તમને કોઈ બોલ્યા નહીં, તમે લડવા જ્યાં એમને સોસાયટીથી.
જે લડવાની જે સોસાયટી કહે છે ને એ બધે તમારા મહિલા કહે છે કે ત્યાંનો વાંક હતો, ત્યાંનો વાંક નતો. તમારા ઘરના એમ કીધું ને અમે ઓથી પેલું કેવું હતું, પેલું દાંતડાનું મોહલું કાઢ્યું, દાંતડું અમે રામનગરથી ઓલી બેને લઈ આલ્યું, દાંતડાનું મોહલું કાઢ્યું.
પણ દેખો તમે હવે એમ નહીં, તમે અત્યારે ફરી ફરીને આવું બધું કહો બોલો, ત્યારે તમે ત્યારે મને ના કીધું.
તમને કીધું તું, તમે બોલાય કીધું તું, તમને નતું કીધું બોલાય?
ના ના,
ભાઈ સાંભળો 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 બેન,
હા, તમને બોલાય કીધું, તમે કોઈ ઉત્તર ના આલ્યો. ત્રણ દાડાથી બેનને કીધું તું કે તમે આવું બોલો હો.
સાંભળો સાંભળો બેન.
હા,
ભાઈ તમારું નામ હું?
મારું નામ લાખાભાઈ છે.
તમે ભારતમાંથી આવ્યા છો કે પાકિસ્તાનમાંથી આવ્યા?
દેખો, હું તો પાકિસ્તાન થી આવ્યો કે ભારત થી આવ્યો એ મોરાયો
તો ભારતમાં રહેવો ને તમે આવું હું કેમ કરો?
ના, હું એમને બોલ્યો એમ નહીં, ઈ બેન જૂઠું હાવ બોલાય એટલે તમે આવીને અહીંયા બધાને જે આવે એમ બધા કને પૂછો, હું હતો જ નહીં પેલી વાત.
પાકિસ્તાનમાંથી આવ્યા ને ભારતમાં રહેવું ને આવું હું કેમ વાદ વિવાદ ઉભો કરો તમે? પણ જૂઠું બોલે નહીં બેન ને શું આવક છે?
ના તો તમે અહીંયા આવીને પેલા આઠ ગણે આવો, પેલા અહીં આવીને એમને રૂબડા પૂછો, જે
હમ
હલો હલો સાહેબ, હલો.
વઢ્યા નહીં વઢ્યા એમને મને બેને આટલું કીધું, એ બે બેનો આવીને અહીંયા આવ્યો
હમ
અહીંયા નહીં બોલાયા તો અહીંયા ઉત્તર ના આલ્યો.
પાછો.
અમે અહીંયા ઘરે ગયા તો કે લડવા આવ્યા, તો અમે લડવા નહીં ગયા, અહીંયા પૂછા કરવા ગયા તો સકડી વાળો ભાઈ કે બેન તમે અમારા ખેતરમાં વાટવા આવ્યા, તમે કેમ આવતા રહ્યા? અહીંયા કીધું ક્યાં હેડવાનું હતું કે તમારે વાટવા રહેવાનું? તો આખો દાડો બોલ બોલ કરે, પછી આપણે વાટવાનું પેલું ના થાય ને.
હમ આમાં તમને ખબર છે ભાઈ એગ્રોસિટી થાય?
ના પણ દેખો તો મારા કોઈ
તમને ખબર છે એગ્રોસિટી થાય?
ના, એ વાત તમારી સાચી અમે માની બરોબર, પણ મારા ઘરના જો તમારાથી વટતા હોય તો મને કાંઈ આ હું તો અહીં તમારા ઘર હા જવાર ઘરને આગળ એમને ઘરને આગળ જ ઊભો છું, હજી સુધી તો કાંઈ કહેવા નથી અહીંયા કે નથી લડવા આવતા કે નહીં તમને કોઈ કહેવા આવતું.
તમને ખબર છે કે નથી? ઓમ એમ નહીં, તમે જાત.
તમે લાખા ભાઈ એમ કહો કે અમારા ઘરના લડવા, તમારા ઘરના શું બોલ્યા? અમારા રેકોર્ડિંગ છે.
હા, રેકોર્ડિંગ હોય તો એ તો બરોબર છે, એ તો હું તમને કહો ભાઈને કહો કે તમે આવીને અમે જે કદાચ પૂછો એ તો વળી અમે તો તમને કઈ કીધું નથી, અને તમે આવી રીતનું મુર્ગાનો કહો કે આ લડવા આવ્યા છે ને ધોકા લીધા છે ને આવું બધું.
તમે તમારા ઘરના શું બોલ્યા છે? ઓલા બેન નહીં ધોકા લઈને ઊભા હતા એ કે આ તો લડકોણી છે ને આમ છે ને તેમ છે ને બોલવા માંડ્યા.
હા તો હું આ તમે પણ આ ઘરથી એમ કરો, હું આ તમારા ઘરને આગળ આવ્યો, તમે આવો અહીંયા રૂબડા એમને મળો, બોલાવો જે છે એ તમે તારે એમને પૂછો, બીજું શું. હું તો નતો ને ભેરો, હું તો તમને એ તો કોહર્યો.
તમે નતા ભેગા, પણ તમને અમે બોલા આવતા પેલા એને કીધું ના કીધું કે અમને તમારા ઘરના એ કીધું છે કે અમને આપે
હું ભાઈ ચેનલમાં ભાઈ
એટલે મને ખબર નહીં, આ તો અહીંયા લડ્યા છે ને હવે અત્યારે ખબર તેને ફોન કરાય કે તમારા ઘરના ધોકા લઈને મારવા આવ્યા.
ચેટ લાગે, અમે અહીંયા બોલવા નતા રહ્યા. અમુક તો મેં એમ કીધું કે હું ખોબે પોણી પીશ, તો તમારા ઘરના એમ કીધું કે અમને આપડ ચેટ લાગે અને અમારી માતાને આપડ ચેટ લાગે. હું કહું ખોબે પોણી પીશ ને ઓલી બેન મને બાકી કોમે લઈ જાય એને બોલવા માંડ્યા કે તું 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 લાય છે ને આમ છે ને અમને આપડ ચેટ લાગે છે એમ.
કોઈ કોઈ બેન બધા અહીંયા બધા તમારા રૂબડા આગળ આવ્યા હતા, એ તો બધા એમ કે અમે તો કઈ ના બોલ્યા, અમે તો એટલું જ કીધું કે ભાઈ પાણી એને ઉતાર્યું હોય તો અમારે આ પાણી એમનો આપણે ભેગા નહીં પીએ, આટલું જ એમણે કીધું છે ખાલી.
પેલું દાંતડાનું મોહલું કાઢ્યું. હાલો લાખા ભાઈ, પેલા તમારા ઘરના એ દાંતરડા મોહલું કાઢ્યું કે દાંતરડું કે નથી કે વાઢવા ચેક લઈ જાય.
હા બેન દેખો, દાંતેડાનો એ દાંતેડાનું બધું તમે
પછી એ બેન બીજા બાપડા બાજુમાં હતા કે એ બેન ને કે તારી આપણે લાયા છે કે આજનો દાડો વાઢવા મેલો. તો પછી દાંતરડા મોહલું કાઢ્યું, પણ અહીંયા જઈને વળી અમને આપડ શેઠ નું કીધું. આ તો કોઈ કઈ પેલું થાય નહીં ને તો
પણ ના, પણ તો તમારે હવે શું કરવાનું હતું? શું કીધું તો આવું શું તમારા ગુનો? તમે અહીંયા આવીને લડ્યા તો ખરી, એમનાથી વધ્યા છો એ બધું કીધું, મને કીધા વગર તમે આવીને.
અમે નહીં લડ્યા તો 5 જણા કે છે ને કે લડ્યા છે કે નહીં લડ્યા. અમે લડ્યા નહીં. અમે એમ કીધું, તમે લાખા ભાઈ એમ કહેતા હતા કે તમે અમે નથી કીધું કે તમે નતું કીધું કે મૂકો અમારા માતાને હમખાતું તમે નતું કીધું, એટલું કીધું.
હા
અમે કોઈ લડ્યા નહીં, બોલ્યા નહીં.
પણ એ તો હું તમારા કને આવ્યો તો મેં કીધું તમારે જે હશે એ હું મને પૂછી લેશે ને કહીશ તમને. તો હું તો અહીંયા હતો નહીં,
તમારા ઘરના તમારા આગળ ક્યાં માનતા હતા? ગતું માનતા હતા
તમે તો બપોરે લડવા માંડ્યા, હું તો ક્યાં હતો અહીંયા?
કે લડવા? તમે તો હતા નહીં, લડ્યા નહીં. એ તો 5 જણા કે છે ને ઉભા રહો, તમે ચાલુ રાખો. બીજી બાજુ બેન હતી ને એને બોલાવો.
એમ નહીં,
એ કે છે કે બધા જૂઠા નહીં હોય ને તમારા રોમનગર ના બાર બધા હતા, એ હું અહીંયા બોલાવું.
આ તો હું એ તો હું કહું છું કે જે બધા હતા તમને એકાદ તમે કીધું, તમને તમે અહીંયા કીધું, એને તમને કીધું છે, હું તો વાત પતી નતો, એટલે હવે શું કરવાનું કહો?
તમે એક કામ કરો ભાઈ, હે ભાઈ, હે ભાઈ, કામ
અમે કશું કીધું નહીં.
હા હા હે
કરો. તમે નથી અભડાતા ને? અભડાતા નથી ને તમે?
ના, મને તો એ વાતની કઈ ખબર જ નથી ને, હું તો કેમ કહું?
એમ નહીં, તમે નથી ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે નથી અભડાતા ને? મને આનંદ જવાબ દો.
હા બોલો બોલો.
નથી અભડાતા નહીં મને કયો.
હા
અભડાવ કે નથી અભડાતા? હા કે ના?
ના બોલ. હા ના, હું તમને કહું, મને એ વાતની કઈ ખબર નહીં કેમ લડ્યા તેમ નથી.
એ નહીં, હા કે હા કે ના?
હું શું કહી એમને?
અરે અરે, પણ એ વાત બીજી નથી કરતો. તમે અભડાતા, અભડાવ કે નથી અભડાતા?
ના, પણ અભડાયાની વાત એમને કેને કરીને કેને કીધું એમને ખબર હોય ને, મને શું ખબર?
અરે પણ હું હા,
હાલો હાલો સાહેબ, આ
એમ નહીં, એમ નહીં,
કઈ નહીં ભાઈ, બેન તમે ઘડીક ના બોલો.
બાજુમાં બેન હતા,
બેન તમે ઘડીક ના બોલો.
તમે જે મારા
અહીંયા તમે પૂછા કરો, તમે કે શું કીધું તું? એ બાપુ મને લઈ ગયા ને લઈ જનારા રહ્યા ને.
બેન, બેન સાંભળો, ઘડીક ના બોલો તમે. તમે ભાઈ અબડાવ નથી અભડાતા?
હલો.
ભાઈ,
હા.
ભાઈ નીકળી ગયા. હાલો, એને વાત કરું છું હો હું.
હલો.
હા બેન, એને વાત કરું છું પાસે હું કાપી નાખ્યો એને.
હે?
એને કાપી નાખ્યો પણ પાસે વાત કરું છું.
પછી વાત કરો.
હા, હલો, મને તમે જવાબ ના દીધો પ્રશ્નનો,
હલો, શું પ્રશ્ન તમારો?
તો તમે અબડાવ નથી અબડાતા એ મને કહો.
આવો તમે કેવી રીતના મન પૂછો ઈ કહો પેલો.
તમે રાખો છો તો તમે હા પાડો કા ના પાડો?
હું છે ને અબડા, મેં એને શું કીધું છે, મેં એને છે ને અબાડ કીધી છે શું કઈ?
અરે બીજી વાત નથી કરતો હું, તમને એમ કહું, તમે અબલક નથી અબડાતા એ કયો.
તો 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 તમે કેમ પૂછો રહ્યા મકને અબડાવ રહ્યા અબડા?
હા, હું તમને પૂછું, તમે અબલક નથી અબડાતા એ મને કયો.
ના ના, એ અબડાયાનો ના અબડાયાનો તમે પૂછો એનો કેવો પ્રશ્ન થાય? મને તો કઈ ખબર નથી. તમે કેતા હો તમને ખબર હોય,
હા, પણ તમે અબલક નથી અબડાતા એમ કહું છું.
એ તો તમને ખબર હોય ને અબડાવાનું કેવું થાય.
હું અબડાવવાનું થાય?
તમે કહો ને કે અબડાવો કે નહીં અબડાવતા, કેવું અબડાવાનું થાય મને તો કઈ ખબર નહીં.
એને તમે અબડાવશો, એને તમે અબડાવો.
હે
એનું ઘરનું પાણી તમે ન પીઓ, તમને પાણી પીઓ તમે અલગ રાખો એમ.
ના, એમના ઘરનું પાણી દેખો મરજીની હવની વાત છે, કોઈ પીએ કે ના પીએ એમની મરજીની વાત છે.
પણ હું તમને એક જ વાત કરું છું.
તમે મારા એમ નહીં, તમે મારા ઘરનું પાણી પીઓ કે ના પીતા એને હું શું કહું?
કઈ વાંધો નહીં, હાલો હું સનરમાં ચડાવું, તમને ફોન આવશે ભાઈ.
હા બરોબર, રેડી. આવો.